તો મિત્રો આ જે દવા કઈ રીતના બનાવવી કે જે આપણે ઘરે જ બનાવીએ નિદામનાશક દવા ઓર્ગેનિક તો બધું એ ક્યારે નહીં નાખી દેવાનું ધીમે ધીમે નાખવાનું જેથી કરી અને કોલસો ના બને પ્યોર આપણે જે રાખવાની જોઈએ છે એ જ બની જાય મિત્રો કમ્પ્લેટ તમે જોઈ શકો છો આપણે આ રાખ છે એ કમ્પ્લેટ તૈયાર થઈ ગઈ છે જો શક્ય હોય તો ચારી પણ લેવાનું વધારે ખડ હોય હવે આપણે જે આ ખાંડ છે હવે આપણે આ જે દૂધ છે એ આપણે જે રાખ છે એની અંદર મિક્સ કરી દેસું નમસ્કાર મિત્રો નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો આજનો વિડીયો આપણો એ છે કે જે અત્યારે ખળ હોય છે કે જે કોઈપણ પાકની અંદર અથવા આપણે મગફળી અને કપાસ વાવવાના છીએ ચોમાસામાં ત્યારે પણ ઉપયોગી થાય એટલે એ અત્યારેથી જ આ વિડીયો મૂકો છે કે જે ઘણા ખેડૂત મિત્રોએ ઓર્વિન જે વાવણું કર્યું હોય અને જે ખળ હોય એને નાશ કરવા માટેનું કે આપણે જે જૈવિક કુદરતી રીતના નાશ કરવાનો જેમાં કેમિકલ પર જે દવાઓ આવે છે એના વગર તો આખો વિડીયો જો કે કઈ રીતના આ દવા બનાવવાની આપણે પ્રેક્ટિકલ કરી અને સમજાવ્યું છે કે ગાયના દૂધમાંથી અને બીજી બે ત્રણ વસ્તુઓથી આ દવા બને છે તો કઈ રીતના આ દવા બનાવવાની અને કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવાનો આ દવા છે સાવ ફ્રીમાં જ છે આમાં કોઈ ખર્ચો આટલો આવતો નથી એટલે સાવ ફ્રીમાં જ છે આ દવા અને ખૂબ સારું એવું રિઝલ્ટ આવે છે તો આખો વિડીયો મિત્રો પહેલાં જો તો મિત્રો આ જે દવા કઈ રીતના બનાવવી કે જે આપણે ઘરે જ બનાવીએ નિદામણનાશક દવા ઓર્ગેનિક આમાં સામાન્ય ખર્ચો આવે છે બહુ ખર્ચો પણ નથી આવતો આમ કહીએ તો સાવ ફ્રીમાં જ બને છે તો એના માટે તમારે સૌથી પહેલાં જે તમને ડેમો બતાવું છું કે આ આપણે જે ગાજર ઘાસ કહેવામાં આવે છે એ છે અને એ જ ઘાસનું સૂકેલું ઘાસ છે આ એટલે સૂકેલું ઘાસ લેવાનું છે અને ત્યારબાદ ગાયનું દૂધ જોઈ શકો છો તાજું અને આપણે જે ખાંડ આવે છે ખાંડ અથવા જો ખાંડની જગ્યાએ આપણે જે સાકળ આવે છે ખડી સાકળ જે ગાંગડા સાકળ એ હોય તો એ લેવાની છે જો એ ના હોય તો ખાંડ પણ હાલશે એટલે આપણે ખાંડ લીધી છે પછી મિત્રો હવે જે આ તમ ડેમો પણ રહેવું કે આ રીતના ખળ કાપી અને તમારે સૂકવી દેવાનું સુકાઈ ગયા પછી અને સળગાવવાનું છે તો આપણે આની અંદર જે તમારે લોખંડનું કોઈ પણ વાસણ હોય એમાં સળગાવવાનું અને ખાસ એ રાખવું ધ્યાન રાખવાનું કે જ્યાં પવન ના આવતો હોય ને ઓથવારી જગા હોય ને જ તમારે આ સળગાવવાનું છે તો આપણે પહેલાં આની રાખ કરી લઈએ મિત્રો જ્યારે આને સળગાવ ત્યારે એક એ ધ્યાન રાખવાનું કે બધું એક યારે નહીં નાખી દેવાનું ધીમે ધીમે નાખવાનું જેથી કરી અને કોલસો ના બને પ્યોર આપણે જે રાખ વાની જોઈએ છે એ જ બની જાય તમે જોવ છો અત્યારે આપણી રાખ થવા જઈ રહી છે તો મિત્રો કમ્પલેટ તમે જોઈ શકો છો આપણી આ રાખ છે એ કમ્પ્લેટ તૈયાર થઈ ગઈ છે હવે આને થોડીક વાર ઠંડી થવા દેવાની એટલે જો શક્ય હોય તો એક દિવસ પણ ઓછું હોય સમય તો થોડીક વાર ઠંડી થઈ જશે તો પણ હાલશે જે ટેમ્પરેચર છે સાવ માઇનસમાં વહી જવું જોઈએ એટલી ઠંડી થવા દેવાની મિત્રો હવે આપણી આ રાખ છે એ કમ્પ્લીટ ઠંડી થઈ ગઈ છે તમે જોઈ શકો છો સાવ આવી રાખ કરી દેવાની થોડું ઘણું તો ડૂચો રહી જ જશે જો શક્ય હોય તો ચારી પણ લેવાનું વધારે ખડ હોય હવે આપણે જે આ ખાંડ છે સમજી લ્યો આપણે આ છ પાંચ છ પંપની દવા બનશે હવે જે આ ખાંડ છે એ આપણે આ દૂધ ભેરી ઓગાળી લેવાની પહેલાં તો મિત્રો હવે આપણે આ જે દૂધ છે એ આપણે જે આ રાખ છે એની અંદર મિક્સ કરી દેસું તો મિત્રો આ રીતના આપણે મિક્સ કરી દેસું દૂધને આ રીતે બધું મિક્સ કરી દેવાનું થઈ ગયું છે કમ્પ્લેટ હવે આપણે આ જ બોટલમાં પાછું આ લિક્વિડ છે જે બનેલી દવા એને ભરી લઈએ તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણે ભરી લીધી છે ગયણી નહોતી એટલે થોડી ઘણી ધોરાણી છે કંઈ વાંધો નહીં આ રીતના બોટલમાં એર ટાઈટ હવા પણ ના જાય એ રીતના ભરી લેવાની આની અંદર દૂધ આપણે ખાંડ છે ખાંડની જગ્યાએ સાકળાલે અને જે ખડની રાખ હવે એ ઘણા મિત્રોનો પ્રશ્ન એ થશે હવે હું તમને અત્યારે અહીંયા ઉદાહરણ તરીકે સમજાવી દઉં છું આપણે આ ખળની જે સ્પ્રે કરવો છે એટલે આપણે જે આ ગાજરિયું ઘાસ કહીએ કોંગ્રેસ ઘાસ કહેવામાં આવે છે આની રાખ કઈ રીતે હવે બીજા ખડ છે હાજર એટલે તમને દઉં જે તમારે આપણે શેષમુરૂ કહેવામાં આવે છે આ શેસમુરુ જો હોય તો આનું સૂકવી નાખવાનું સમજી લો કિલો એક રાખ કરવાની કિલોમાં થોડીક ઓછી હશે તો ચાલશે અડધો લીટર દૂધ લેવાનું છે અને બસો અઢીસો ગ્રામ સાકર લેવાની છે આ હોય તો આની રાખ લેવાની છે પછી આપણે ધ્રોકડ હોય તો આ ધ્રોકડ છે તો ધ્રોકડની રાખ લેવાની છે રાખ એટલે સૂકી ધ્રોકડ લેવાની છે એની રાખ બને આ બીજું ખડ છે નામ નથી ખબર આ હોય તો તમારે આ સૂકું લેવાનું છે અને બીજું આપણે જે ઘણા બધા ખેડૂત મિત્રોને વધારે પ્રશ્નો આ કાર્યુ ખળ કહેવામાં આવે છે અકાર્યું ખળ હોય તો તમારે એ લેવાનું છે એટલે ઉદાહરણ તરીકે તમને ખળ બતાવ્યો પણ મિત્રો કોઈ પણ ખળ લઈ શકો જે તમારે જેને નાશ કરવો હોય એ ખળ લેવાનું એને સૂકવી દેવાનું ત્યારબાદ એને સળગાવીને રાગ કરવાની રાગ થઈ ગયા પછી એને આ રીતના બોટલમાં ભરી લેવાનું બોટલમાં ભર્યા પછી હવે અને તમે બોતેર કલાક માટે તમે એર એરટે રાખી દેવાની છે સવાર સાંજ આ રીતે ખાલી આમાં હલાવવાની આ રીતના હલાવી અને પછી આગળ તમને બતાવું આપણી આ દવા છે કમ્પ્લીટ છે તમે જો કે આપણે આ પાંચ છ પંપની દવા કમ્પ્લીટ કરી હવે તમારે બેરલ હોય બસો લીટરનું એની અંદર ચોખ્ખું આવું પાણી હોય એ તમારે સોથી એકસો વીસ લિટર નાખવાનું છે અને ત્યારબાદ આ દવા મિક્સ કરી અને ડાયરેક પંપ ભરી અને કોઈ પણ ખડ હોય એની અંદર ઉપયોગ કરી શકો છો અને ખાસ ધ્યાન રાખવાનું કે આ દવા જે બની ગઈ છે એને પાછો આમાં બોટલમાંથી ખાલી કરી બહુતેર કલાક પછી અને પાછી આમાં જે પાણીમાં મિક્સ કરો છો તો એ તમારે ચાર પાંચ દિવસ લગી ઉપયોગ કરી નાખવાનો તાજું કદ તાજું ગમે એટલું હશે આટલું આવશે વાસી ત્રણથી ચાર દિવસ છે જ વધીને પાંચ દિવસ લગી સમજી લ્યો ચારથી પાંચ દિવસની અંદર આ જે પાણી મિક્સ કર્યું હોય એનો ઉપયોગ કરી લેવાનો મિત્રો આનું રિઝલ્ટ એ મળે છે કે આને હિસાબે ફૂગ આવે છે અને ફૂગ છે એ ખળને ખતમ કરી નાખે છે ફૂગને હિસાબે ખળ સુકાઈ જાય છે કોઈ પણ પાક ઉપર ઉપયોગ કરો તો પાકને કંઈ થતું નથી એટલે મિત્રો ખાસ આ એના માટેનો જ વિડીયો તો પ્રેક્ટિકલ કરી અને તમને બતાવ્યું આપણે ઉપયોગ કરીએ જ છે આનો તો આ તો નગર ઘણા બધા કોમેન્ટો કરવી પડતી પણ જો આ રીતના પ્રેક્ટિકલ કરી અને બતાવો તો એને સમજાઈ જાય એટલે ખાસ કરીને વિડીયો મિત્રો ગમે હોય તો વિડીયોને લાઈક કરી દેજો કેમકે આ પ્રેક્ટિકલ કરવું બહુ અલગું હોય છે બધું આપણે ડાયરેક્ટ સમજાવી શકીએ એમાં અને પ્રેક્ટિકલમાં ઘણો ફરક પડે છે તો મિત્રો આપણે જે દવા બનાવી છે એ બતાવ્યું કેમ કે પ્રેક્ટિકલ કરવું બહુ ખૂબ અઘરું છે આગળ કીધું એમ જ એટલે ખાસ જેમ બને એમ ઘણા બધા ખેડૂત મિત્રો હોય એને આ વિડીયો પહોંચાડો કે જેથી કરી અને એને પણ જે ઓર્ગેનિક તરફ વળે અને જે આ કેમિકલવાળી જે ખળની દવાઓ આવે છે એ બહુ જમીનને હાનિકારક છે જે યુરિયા નુકસાન કરે છે એના કરતાં પણ ખતરનાક આ નુકસાન કરે છે જે આ કેમિકલવાળી દવાઓ અથવા છે એ સાંજના સમયે અને જ્યારે જમીનમાં ભેજ હોય ત્યારે જ ઉપયોગ કરવાનો તો જ રિઝલ્ટ મળશે રિઝલ્ટ જ્યારે પાણી વારો અને ત્યારબાદ હલાઈ એવું થઈ જાય એટલે આનો ઉપયોગ કરી દેવાનો પણ જો વધારે ખડ હોય અને એક વખતમાં ના આવે તો બીજે દિ આ પાછો બીજે ત્રીજે દિવસે પાછો આનો જ રાઉન્ડ મારજો એટલે તમારે સો ટકા સારું રિઝલ્ટ આવી જશે એ ખાસ ધ્યાન રાખજો પછી એકવાર આછો આછો રાઉન્ડ મારશો અને કહેશો કે રિઝલ્ટ ના આવ્યું પણ તમારે જ્યારે સ્પ્રે કરો ત્યારે ઠાર આપણે આવે છે જ્યારે ઠાર આવે એવું કરી દેવાનું એટલે તમને એમાં રિઝલ્ટ મળશે એટલે ખાસ મિત્રો એના માટેનો જ વિડીયો હતો અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો આપણું વોટ્સએપની અંદર એક ગ્રુપ છે કે ગ્રુપની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં ત્યાં તમે ગ્રુપમાં જોડાઈ જાઓ અને તમારો કોઈ પણ પ્રશ્ન હોય તો ત્યાં ગ્રુપમાં મેસેજ કરજો લિંક આગળ કીધું કે ડિસ્ક્રિપ્શનમાં છે એટલે ત્યાંથી તમે એકવાર ટચ કરશો એટલે ડાયરેક્ટ ગ્રુપમાં જોડાઈ જશો એટલે ખાસ મિત્રો એના માટેનો જ વિડીયો હતો એટલે આ વિડીયો તમને ગમે હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલમાં નવા હોવો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધન્યવાદ જય ગોમાતા